સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, કાઢો કે પ્રશ્ન કયો તો કાઢી આમાંથી જવાબ.
આપણે તમે આ બિસ્કિટમાં જે કીધું કે આપણે ન ખવાય મટન પેલું નહીં, પણ આ બધું બ્રાન્ડેડ આવે, સમજો પાર્લે, બ્રિટાનિયા કે બધું, એ લોટનો
એમાં શું છે, બિસ્કિટ કેમ બને એ કહું પહેલાં તમને. એટલે એ રીતે અભક્ષ, આમ તો બહુ વિચારીએ ને તો બજારું બધી વસ્તુ અભક્ષ જ છે, બધી જ. મટન હોય ન હોય, માંસાહાર ન હોય હોય તો પણ હવે બિસ્કિટ છે ને એ ઘઉંના લોટમાંથી બને સામાન્ય રીતે, બરાબર. હવે એ બનાવવા માટે મેંદો પણ જોઈએ. મેંદો એ ઘઉંનો જ ભાગ છે. મેંદો બનાવવાની બે રીત છે. એક તો આપણા દાદાનું કે દાદાના દાદાનું પાતળું ધોતિયું ખાદીનું હોય ને ઝીણું, એમાં 1 કિલો લોટ ઘસીએ ને ત્યારે અડધો પોણા કલાકે માંડ 100 ગ્રામ મેંદો નીકળે. બીજી રીત એ છે કે ઘઉં ભીના કરવાના. આ ઇન્ડસ્ટ્રી ઉપયોગ માટે જો કિલોગ્રામ ટનના હિસાબે જોઈએ ને, એટલે ઘઉં ભીના કરે અને થોડા ભીના હોય ને એટલે એનું કવર ઢીલું પડી જાય ઉપરનું, અને પછી એ છૂટું પડે, એટલે ભેજ હોય એમાં. એટલે ભેજ હોય ને ત્યાં જ અનંત જીવો પેદા થઈ જાય પહેલાં તો જાણે એક. બીજું, એ લોટની તમે કોઈ પણ ફેક્ટરીમાં જાઓ બિસ્કિટના બનાવવાના લોટની બધી ગુણ ઉપર ગુણ પડી હોય બધી 50-100, કેમ કે બધું એકવાર બટન શરૂ કરે ને એટલે આ બાજુ લોટ નખાતો હોય ને આ બાજુ પેકેટ ઓટોમેટિક રેપિંગ થઈ બધું નીકળતું હોય બહાર, સીધું ટેમ્પોમાં ચડતું હોય બજારમાં આવવા માટે. બધા ઓટોમેટિક પ્લાન્ટ હોય, એટલે એક સાથે 100, 150, 200, 500 ગુણી હોય, એ બધો લોટ પડ્યો હોય ત્યાં. એ તમે જુઓ ને એટલે કેટલા ધનેડા આંટા મારતા હોય, એક એક સેન્ટીમીટર ઈળા આંટા મારતા હોય. આપણે ઘરે બી લોટ દળી રાખ્યો હોય ઘરની ચક્કીમાં, પછી છાળીએ ને, એટલે તમે હવે તૈયાર આવતો તો તમને નહીં ખબર હોય, પણ આ તો ઘરે ઘરે લોટ કાઢો છો કે તૈયાર આવે છે?
તૈયાર.
લોટ જ તૈયાર આવે છે. હા, તો લોટ છાળતો કોણ હોય? આપણે રોટલી કરીએ કે થેપલા કરીએ કે પરોઠા કરીએ એટલે લોટ છાળે ને, તો શા માટે છાળવો જોઈએ?
હા, હા, ચેક કરીને.
આપણે તો ઘરે તો વીણીને તો દળેલા આપણે, એમાંય જીવડા નીકળે,
એમ.
તો ત્યાં કોણ છાળવા બેસે? ત્યાં એક એક સેન્ટીમીટર ઈળ હોય, એ તો બધા બનાવવાળા તો માંસાહારી હોય, એટલે એને કાંઈ બહુ શોધ ન થાય, સીધું નાખી દે. પહોંચે કોણ ત્યાં? એ મશીનની બ્લેડ હોય કે ચૂલા હોય, કોઈ પહોંચે? હવે દૂધ, ઘી, તેલ આ બધી વસ્તુ વપરાય, કેવી રીતે વપરાય? આમાં બિસ્કિટ બનાવવા મોણ દેવું પડે ને, ઘીનું મોણ તો પરવડે જ નહીં, શુદ્ધ ઘીનું તો. એટલે ડાલડા ઘી જો વપરાતું હોય તો ડાલડા ઘીમાં બધામાં બટેટા, બીટ કે સક્કરિયાનો માવો હોય જ, એટલે કંદમૂળ થઈ ગયું. માનો કે તેલનું આપે છે, તેલ તો મોંઘું પડે, શુદ્ધ શીંગ તેલ.
એટલે આમાં શું કરે આ લોકો, એનિમલ ટેલોનું મોણ આપે. એટલે આપણે મોઢામાં મૂકીએ તો આમ ક્રિસ્પ કરકરા થાય ને, એ તો જ આવે, બરોબર મોણ નાખ્યું હોય તો. હવે માનો એનિમલ ટેલો નથી નાખ્યો તો આ બધી દૂધની જે મીઠાઈ બને ને એવી આઈટમમાં કે મલાઈ કે ક્રીમ બિસ્કિટ કે એમાં, એટલે ટેપિયોકા નામનું કંદ વપરાય છે કસ્ટર્ડ પાવડરમાં. એ આમ મેક્સિકન કંદ છે, હવે મદ્રાસમાં બને છે, ચેન્નાઈમાં, એ બી કંદમૂળ જ છે. એટલે કસ્ટર્ડ પાવડર ઘરે વાપરતા હોય આપણે, દૂધપાકમાં, ખીરમાં, બાસુંદીમાં, પેંડામાં, માવા કાઢવામાં અથવા બહારથી, એમાં બધામાં ટેપિયોકા હોય જ. એટલે એનિમલ ટેલો ન પણ હોય, માનો નથી કે ડુક્કરની ચરબી નથી, હોય જ, એ જ સસ્તું પડે, પણ ન હોય તો આ ટેપિયોકા નાખે. નહીં તો લોટ બાંધે કેવી રીતે? કાં ઘી નાખવું પડે, તો ઘી કોણ નાખે? શુદ્ધ ઘી શું ભાવ શું ચાલે છે હમણાં શુદ્ધ ઘીના? 1200-1400 રૂપિયા. એ એમાંય પાછું ભેળસેળ હોય તો ત્યાં કોણ નાખે? એટલે આ એનિમલ ટેલોવાળું નાખે ને એનિમલ ટેલો માનો કે નથી નાખ, આપણે માની લઈએ કે નથી નાખતા, તો આ ટેપિયોકાવાળું કંદ હોય ને જે કસ્ટર્ડ હોય, એનાથી એકદમ ઘટત્વ આવી જાય પછી, એટલે એવું બધું નાખે અને પછી મોણ નાખે અને પંજ્યા વગર બન્યું હોય. અને ત્રસ જુઓ, આ એકેન્દ્રિય જીવની વાત તો છોડો, આ ભેજમાં જે થાય ફૂગ ને એ બધું, ત્રસ જુઓ, ઈળ એક એક સેન્ટીમીટર લાંબી ઈળ ગુણ ઉપર ચાલતી હોય બધી, એ એક સાથે નાખે પ્લાન્ટ હજાર હજાર કિલો એક સાથે ત્યાં ટનબદ બધું નીકળતું હોય માલ. બિસ્કિટ,બ્રેડ, પાંવ, ટોસ્ટ, ખારી, નાન બધું સરખું જ છે. બધા મેંદો જોઈએ જ કે ઘઉંનો લોટ જોઈએ, બધું એ જ થયું. એટલે અભક્ષ્ય જ છે. તો ખબર નહોતી, તો ખબર નહોતી એના બદલામાં તો સંસાર મળ્યો આપણને. તો ખબર પાડવી જોઈતી હતી, આજે ખબર પડી ને. પછી ઘણા શું કે, એટલે તમે નથી બોલ્યા હજી, એટલે થોડી વાર ખમે તમે બોલો એમ કે ફલાણા મહારાજે ઓરાવે છે, તો ફલાણા મહારાજ ઓરાવે છે તો શું થઈ ગયું? ફલાણા મહારાજ ઓરાવે છે એ કે લાયસન્સ છે? એમ ના ચાલે. ના ના ના, અભક્ષ્ય અભક્ષ્ય જ છે. મહારાજ ખાતા હોય કે મા સતી ખાતા હોય, તમે ખાતા હોય કે કોઈ પણ ખાતું હોય, અભક્ષ્ય અભક્ષ્ય જ છે. એટલે એકેન્દ્રિય જીવ તો ખરા, ત્રસ જીવો બી હોય બધા એમાં. તમે ઘરે ઘઉં લઈ આવો ને ખાલી, કે ચોખા લઈ આવો ને કરિયાણાની દુકાનમાંથી, જુઓ તો એ ધનેડા આંટા મારતા હોય. એ તો તાજા લઈ આવીએ આપણે એકદમ સિઝનમાં અને તરત જ, તો અમુક જગ્યાએ જોઈને તોય અમારે વર્ષમાં 2 વાર તો પાછું આપવું જ પડે. પણ અમે એ શરતે લાવ્યા હોય એટલે પાછું લઈ લે, પછી એને ત્યાં મૂકી દે એટલે તરત જ બીજો આવી જ જાય ને. અને એ તો તૈયાર લોટ તો બનાવવાનો જ છે ને, તો નાખી દે મશીનમાં તો તૈયાર લોટ.
તો તૈયાર લોટ તો આમ અભક્ષ્ય જ છે. તૈયાર લોટ તો તમે હવે ઘરે ચક્કી છે કે ચક્કી છે જ નહીં હવે? બહુ આગળ નીકળી ગયા તમે તો, પછી ક્યાં સવાલ જ નથી. ઘરે ચક્કી ખાલી સાફ કરીએ ને આપણે, એમાં માનો કે આજે દળ્યું, હજી કાલે બી થોડું દળવું છે આપણે, અને ભેજવાળું વાતાવરણ છે, ખાલી અઠવાડિયું ખમો ને અને ખાલી આમ જો નરી આંખે કે બિલોરી કાચથી તો તરસ જેવો ચાલતા હોય દેખાય, 5-5 મિલીમીટરના એટલે અડધા સેન્ટીમીટરના સફેદ કલરના આમ ચાલતા હોય જીવ. એ ઘરની ઘંટી બી સાફ કરવામાં અડધો કલાક થાય, તો બહાર કોણ સાફ કરતું હોય? તૈયાર લોટ આવે છે એ કોણ સાફ કરે ત્યાં? અને જે એ લોટના વેપારી જે છે એ તો લગભગ નોન વેજીટેરિયન હોય બધા, અને પંજાબી સિંધી હોય તો બધું એને કંઈ સોર્સ નથી એમાં, એ એને ઘરે જતો હોય એમાંથી. પણ જે ગાય ભેંસને બકરા ખાતા હોય એને ઈડા વયા જાય શું વાંધો પડે? એટલે એ કંઈ પહોંચે નહીં. આ જતના યત્નાનું ખાલી જૈન માર્ગમાં છે. એટલે ઘરની ઘરઘંટી પણ તમે જો લોટ સાફ ન કરો ને દળીને 24થી 48 કલાક મુંબઈમાં તરત જ જીવાત થાય આવડી નાની નાની, અને અઠવાડિયા પછી જુઓ તો ચાલતી હોય બધી રીતે.
સાફ કરવી ભારે પડે.
સાફ કરવી ભારેથી પડે. અમે તો જોયેલું છે. હું ધર્મ કરું છું એનું અભિમાન થાય આપણને. 510માં કુપોદય ત્રિભુવન માણેકચંદ હમણાં વાંચમાં આવ્યું ને, તમે તો પાછળથી આવેલા, કે હું ધર્મ કરું છું એનું અભિમાન છે મને. કાઢું 510મો પત્ર જો. પણ હજી એવું જેને ઘરે કુપલદો રહે એને કહે છે કે હજી એવું કંઈ કર્યું એવું છે નહીં. એટલે હકીકતમાં છે ને આપણે આ બધું કરીએ છીએ ને, આ ઓક સંજ્ઞાએ કરીએ છીએ, ચાલ્યું આવે છે તોય સારું છે. એમાંથી કોકને વળી કંઈક મળે, કોકને ક્યાંક લાગુ પડે, બાકી બહુ અઘરું છે.
ગામડિયા કે
ગામડિયા લાગે, બાપરે તમે હજી તૈયાર લોટ લેતા નથી, તમે ઘરે દળો છો. અરે ઘરે ક્યાં દળીએ અમારે એક હવે આ સિઝનમાં ચક્કી કાઢીએ ને તો 2 કિલો માટે તો લોટ કઢાય નહીં. બાર ભૈયાને સાફ કરાવડાવીને અમે 1 કિલો બહાર દળાય આવીએ. હમણાં એવું કરવું પડ્યું અમારે વડવા આવવું હતું તો ગામડિયા લાગે તો મારે શ્રીમદ રાજચંદ્રનું ને ઋષભનાથનું સર્ટિફિકેટ જોઈએ છે કે મારે તમારું સર્ટિફિકેટ જોઈએ છે? અમારે પર્યુષણ આવે છે એટલે અમારે જીવ હિંસા ન થાય એટલે ઝાઝો લોટ રાખતા નથી અમે. પણ હમણાં જવાનું 4 દિવસ વાવાઝોડાને લીધે પોસ્ટપોન થયું છે, એટલે 2 કિલો લોટ જોશે. એ ચક્કીવાળા ભૈયાને એક્સ્ટ્રા પૈસા આપ્યા કે તું કાઢ લોટ, તું તારે તારો, હું પૈસા આપી દઈશ. 2 કિલો ઘઉં એના જ બીજા. પછી ઓલું થઈ ગયું જોયું અને પછી અમારો દળો એને અમે લઈ આવ્યા. અઘરું છે, તો વેદિયા વેડા જ લાગે. તો જૈન ધર્મ એમ થોડો સહેલો છે, કપડાં બદલાવી નાખો એટલે સાધુ થઈ જવાય. તો અઘરું છે ધર્મ, આમ સાવ સહેલો છે, સમજ પીછે સબ સરળ હે. છૂટો જ કેવી રીતે તમે? એ પંજ્યા વગર જ લોટ બને છે ને, એ વીણ્યા વગર ને અનાજ દળાય છે. એ ધનેડા ઈળ કોણ સાફ કરે ત્યાં? કેમ ટાઈમ નથી મળતો? તો વોટ્સઅપ થોડું ઓછું છે, ટાઈમ ન મળે, વોટ્સઅપ જોતા જ નથી. તમારી વાત નથી કરતો, કહું છું.
નહીં જવાનું લગ્નમાં કોકના. વ્યવહાર કાપવો પડે જો ધર્મ કરવો હોય તો.
પણ વ્યવહારમાં બધા મળે જ એવા, તમે ખેંચીને પાડે એવા.
ખેંચીને પાડે. લોક સંઘના યોગે જીવ ભૂલ્યો છે, કૃપાળુદેવે કહ્યું છે, સંઘના યોગે ભૂલે છે. તમે ગામડિયા છો, આવા ઘરે ઘરે દળો છો લોટ.
હજી ક્યાં જમાનામાં?
જો 510મો પત્ર છે ને, એમાં કૃપાળુદેવ કહે છે, ઘણીવાર પૂર્વકાળે વૃત્તિઓના ઉપશમનનું તથા નિવર્તનનું જેવું અભિમાન કર્યું છે, પણ તેવું કંઈ સાધન કર્યું નથી. હું ધર્મ કરું છું એવું અભિમાન કર્યું છે કે હું કોશિશ કરું છું, એવું કંઈ કર્યું નથી. કૃપાળુદેવ કહે છે, સીધું લખીને આપે છે, કર્યું નથી. અને હજુ સુધી તે પ્રકારમાં હજુ કંઈ ઠેકાણું કરતો નથી, અર્થાત હજુ તેને તે અભ્યાસમાં કંઈ રસ દેખાતો નથી, એને રસ નથી એમાં કંઈ. તેમ કડવાશ લાગતા છતાં તે કડવાશ ઉપર પગ દઈને આ જીવ ઉપશમન નિવર્તનમાં પ્રવેશ કરતો નથી. આ વાત વારંવાર આ દુષ્ટ પરિણામી જીવે વિચારવા યોગ્ય છે. દુષ્ટ પરિણામી જીવ છે, વિસર્જન કરવા યોગ્ય કોઈ રીતે નથી. પર્યુષણ કેટલા ગયા તો શું કર્યું પર્યુષણમાં? કોઈ પૂછે પર્યુષણના 8 દિવસ શું શીખીને આવ્યા, શું શીખીને આવ્યા, પર્યુષણમાં શું કર્યું પૂછો. સગાવાલા સાધુ દીક્ષિત થાય ને પછી પાછળ પાછળ ફરે છે ને એનો સંયમ નબળો પાડી દે છે, એમ શાસ્ત્રમાં લખ્યું છે. સગાવાલા પાછળ પાછળ ફરે છે અને સાધુને નબળા કરી દે છે. આ સંસારી માસી સંસારી કાકી પાછળ પાછળ ફરે સગાવાલા, શા માટે? દોરો લેવા માટે, સમકિત માટે ગયા હતા. 459મા પત્રમાં છેલ્લા ફકરામાં એમ આનંદ તો આવે ને, મેં ધર્મ કર્યો, પર્યુષણમાં 8 દિવસ રજા લીધેલી, એમ અનંત અનુબંધી મજબૂત કરી. જુઓ 459મો પત્ર. અપરમાર્થને પરમાર્થ જાણી આગ્રહે જીવ ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની એવા પુરુષ પ્રત્યે, દેવ પ્રત્યે અને ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરી યથાર્થ છે. તે સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુના આગ્રહથી માઠા બોધથી આશાતનાએ ઉપેક્ષાએ પ્રવર્તે છે. તેમજ તે માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી છવા હોતા. 8 દિવસ જે આવ્યા, માનો તમારી વાત નથી કરતો કોઈ પણ, કે સંસાર વાસના જરાય ઘટી ના નથી ઘટી, તેના માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માની પરમાર્થ પ્રત્યે ઉપેક્ષા કરે છે. આ અનંત અનુબંધી ક્રોધ માન માયાલોભનો આકાર છે. આ મિથ્યા તો કેવું ગાઢ છે, આ ગાઢ મિથ્યા તો છે, આ ધર્મનો ભાગ નથી. એટલે આપણે જે પર્યુષણ ઉજવીએ છીએ ને એ ધર્મનો ભાગ નથી.
તો જાગ્યા ત્યાંથી સવાર બંધ કરવું પડે. ક્યારેક તો પહેલો દિવસ હોય ને કે ના પણ આટલા વર્ષથી કરીએ છીએ તો એ ચાલુ જ રાખવું છે જીવીએ ત્યાં સુધી. તો પછી ફરીવાર પાછું વિતરાગનું કુળ મળે ત્યારે આ જ સંસ્કાર થશે, પાછું આ જ કરશે ને. ત્યારે સમજાવવાળા ત્યારે વચનામૃત ક્યાં મળશે પાછું પછી? અત્યારે નહીં સમજે તો પછી ક્યારે સમજશે? એટલે પ્રભુજી કહેતા કાં હમણાં કાં ક્યારેય નહીં. હમણાં સમજી લે કે કાં ક્યારેય નહીં એમ સમજી લેજે કે હવે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.